પાટણ નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી પાટણ શહેરના જુદા જુદા અગિયાર જેટલા વિસ્તારમાં પેવર રોડ, આરસીસી રોડનું મંજૂર કરાયેલા કામોનું નાગપંચમીના પવિત્ર દિવસે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકની વિશેષ ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નાગપંચમીના પવિત્ર દિવસે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક દ્વારા રૂપિયા સુડતાલીસ લાખથી વધુના ખર્ચે તૈયાર થનાર રોટલિયા હનુમાનથી હાસાપુર ડેરી સુધીના આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજે પાટણ નગરપાલિકા દ્વારા પાટણ શહેરમાં જુદા જુદા અગિયાર વિસ્તારમાં જરૂરી મેટલિંગ કરી પેવરથી ડામર રોડ તથા સીસી રોડ કરવાનું કામ, એનું ખાતમુહૂર્ત રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક દ્વારા કરવામાં આવ્યું. સાથે નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી, પૂર્વ પ્રદેશ ભાજપના મહામંત્રી કેસી પટેલ શ્રી અને સૌ ચૂંટાયેલા અને સૌ નેતા શહેરના એમની હાજરીની અંદર કરવામાં આવ્યું. ચૌદમું નાણાં પંચ બે હજાર ઓગણીસ અને વીસ તથા ચૌદમું નાણાં પંચ બે હજાર સત્તર અઢારની પરફોર્મન્સ ગ્રાન્ટ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર વીસ અને એકવીસમાં હાસાપુર ડેરી પાસેથી ગોલ્ડન ચોકડી સુધી સીસી રોડ તથા અધૂરો રહેલ ડામર રોડ કરવાનું કામ, અંદાજિત તેના માટેની રકમ જે છે અડતાલીસ લાખ ઓગણત્રીસ હજાર સાતસો એંસી રૂપિયા, એના દ્વારા આજનું આ કામ હવે શરૂ કરવામાં આવશે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.